એક નબીરો ચાલુ મોટરસાયકલ પર હાથમાં બિયરનું ટીન લઈને લટાર મારવા નીકળ્યો હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગોવા કે દમણનો નથી, પરંતુ સંસ્કારી નગરી Vadodara નો છે, જ્યાં એક નબીરો ચાલુ મોટરસાયકલ પર હાથમાં બિયરનું ટીન લઈને શહેરમાં લટાર મારવા નીકળ્યો છે, જેમાં ખાસ કરીને પોલીસને પડકાર ફેંકવા માટે સૌથી સુરક્ષિત વિસ્તાર શહેરનો હરની એરપોર્ટ પરથી પસાર થતા સમયે આ વિડીયો ઉતારીને પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર મૂકે છે, જ્યાં ગણતરીના ડગલા પર આગળ એરપોર્ટ પોલીસ ચોકી પણ આવેલી છે. ત્યારે શહેરમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો આ વિડીયો વાયરલ થયો છે, જેનું Spark Today News પુષ્ટિ કરતું નથી. Vadodara શહેરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક નબીરો ચાલુ મોટરસાયકલ પર હાથમાં બિયરનું ટીન લઈને શહેરની લટાર મારવા નીકળ્યો છે અને એમાંય નબીરો પોલીસને પડકાર ફેંકવા ખાસ કરીને શહેરના સૌથી સુરક્ષિત વિસ્તાર હરની એરપોર્ટ રોડ પરથી પસાર થતા સમય વિડીયો ઉતારીને તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર મૂકે છે, જ્યાં ગણતરીના ડગલા પર એરપોર્ટ પોલીસ ચોકી પણ આવેલી છે. શહેરમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો નબીરાનો વિડીયો અગિયાર જાન્યુઆરી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ સમયે શહેર પોલીસ ચાઇનીઝ દોરી અને કાચ કોટેડ દોરાઓ પકડવામાં વ્યસ્ત હતી અને બીજી તરફ શરાબી નબીરાઓ શહેરમાં ખુલ્લેઆમ તમાશો કરતા હતા.